સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ પીએમ બોડેલી પ્રવાસ કાર્યક્રમ નિશ્ચિત. શિક્ષણ સચિવ વિનોદ રાવે તૈયારીની સમીક્ષા કરી. વડાપ્રધાન શ્રી બોડેલી પ્રવાસે લઈને બીજી ઓક્ટોબરના બદલે તારીખ વહેલી કરીને અંતે સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ બુધવાર બપોરે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બોડેલી સેવા સદન પાસે ગોડાઉનમાં જાહેર સભા સંબોધવાના છે. તેમની સાથે રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ બારડોલી મુકામે પધારવાના છે. ખૂબ જ ઓછા સમયમાં આટલી મોટી તૈયારી કરવાની હોય જિલ્લા વહીવટીતંત્ર માઇક્રો પ્લાનિંગ સાથે કાર્યક્રમ માટે આખરી ઓપ આપી રહ્યું છે. આજે તારીખ બાવીસના રોજ શિક્ષણ વિભાગ સચિવ ડોક્ટર વિનોદ રાવ ખાસ ગાંધીનગરની તૈયારીની સમીક્ષા કરવા માટે બોડેલી સભા સ્થળે એક કલાક સુધી કલેક્ટર, ડીડીઓ, પ્રાયોજના વહીવટદાર, અધિક નિવાસ કલેક્ટર, પ્રાંત અધિકારી, જિલ્લા પંચાયત પ્રમુખ, સંખેડા ધારાસભ્ય, S T D depot manager, M G C V C L, માર્ગ અને મકાન ડીડીઓ, ડીપીઓ વડોદરા, do તેમજ તમામ કચેરીના ક્લાસ એક અને ક્લાસ બે સ્થળ પર હાજર રહ્યા હતા.
અહીંથી આવ્યા તો તમારા સ્ટોલ અહીંયા હશે?
जो हम सर नहीं बनाएंगे, उसके लिए
एसी डोम बनाना पड़ेगा.